Black Fungus રોગ શું છે? આ કોને, ક્યારે અને કેમ થાય છે? Black Fungus રોગના લક્ષણો કયા છે?
ફૂગની વાત કરીએ, ફૂગ ગુજરાતીમાં આપણે એને ફૂગ તરીકે ઓળખીએ છીએ અને એના કલર એટલે કે અમુક લોકોએ જોયા કાળી ફંગસ હોય, સફેદ ફંગસ પણ હોય, બીજા કોઈ કલર આપણે એટલે એવું કે પીળા કલરની ફંગસ પણ માણસમાં એ જોવા નથી મળતી, એટલે બહુ ચિંતા ન કરવી. પણ આપણે જો કાળી ફૂગની વાત કરીએ, એટલે કે Black Fungus જે ઓળખીએ છીએ એની વાત કરીએ, તો એ રોગ પહેલા પણ હતો. એવું નથી કે એ રોગ હમણાં અચાનક કોરોના થવા પછી ફૂટી નીકળ્યો છે. જો ફૂગ આપણા વાતાવરણમાં છે ને રહેવાની છે અને એ વાતાવરણમાં આપણે શ્વાસ લઈએ, તમારા મારા દરેકના શરીરમાં જવાની છે. પણ આપણી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ એટલી મજબૂત હોય એટલે આપણે એની સામે લડી લઈએ છીએ અને કશું આપણને થતું નથી. હવે પહેલા પણ એવું થતું હતું, કોરોના પછી પણ એવું થયું કે જે લોકોમાં રોગ પ્રતિકારક શક્તિ ઘટી ગઈ હોય કોરોના કારણે કે બીજા કોઈ કારણે, એ લોકોમાં આ ફંગસના કેસીસ વધારે જોવા મળે છે. એટલે કોરોના પછી કોને જોવા મળે કે જે લોકોને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હોય અને ત્યાં ધ્યાન ન રાખ્યું હોય, જે આરોગ્ય કર્મી હોય એ લોકોએ ધ્યાન ન રાખ્યું હોય, બરાબર સ્વચ્છતા ના જાળવી હોય, ઓક્સિજન આપતી વખતે પણ ધ્યાન ન રાખ્યું હોય, તો એ વખતે પણ. અને ફૂગને આપને ખબર છે એ પ્રમાણે ભેજવાળું અને ભીનું વાતાવરણ ગમે. આપણે જ્યારે ઓક્સિજન આપીએ ને ત્યારે એમાં ભેજવાળું વાતાવરણ હોય, એટલે કે જે હવા લઈએ થોડી ભીનાશવાળી હવા હોય, એટલે એવી જે હવા હોય એ હવામાં ફંગસ થવાની સંભાવના વધારે કે તમારામાં ફૂગ અંદર જાય અને એ પછી ફૂગ રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાને કારણે વધશે. એટલે ડાયાબિટીસ હોય, જે લોકોને હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું હોય, અથવા તો કોઈ પણ પ્રકારની રોગ પ્રતિકારક શક્તિ ઓછી કરતી હોય કે સ્ટીરોઇડ, કેન્સર વિરુદ્ધ દવાઓ બધી ચાલતી હોય તો આપણને અસર થઈ શકે. એવા લોકોમાં બ્લેક ફંગસના કેસ વધારે જોવા મળ્યા છે. અથવા તો હોસ્પિટલમાં દાખલ થયા હોય અને હવે ઘણા લોકોમાં એવું પણ જોવા મળે કે હોસ્પિટલમાં દાખલ ના કરવા પડે અને ઘરે રહી, પણ એમની રોગ પ્રતિકારક શક્તિ ખરેખર ઓછી થઈ ગઈ હોય તો ઘરે બેઠા બેઠા પણ થઈ શકે. હવે એના લક્ષણોની વાત કરીએ તો શરદી ખાંસી આપણને વધારે થાય, નાક બંધ થઈ જવું, આંખોમાંથી પાણી પડવું અને જે આપણે હોઠનો ઉપરનો ભાગ કહીએ નાક, એમાં કાળા દુખાવો થાય અને કાળો રંગ દેખાય આપણને ફંગસ, કારણ કે બધું એરિયા આપણો મારી નાખે, મારી જાય એટલે એરિયામાં લોહીની સપ્લાય કાપી નાખે એટલે કાળો પડી જાય, એટલે કાળા રંગ દેખાવા મળે આપણને. એને તાત્કાલિક સર્જરી કરી, એટલે કે ઓપરેશન કરીને કાઢી નાખતા હોય છે એટલો ભાગ, કારણ કે આગળ વધતી અટકે. એટલે લક્ષણોમાં મેં કીધું પ્રમાણે નાક બંધ થઈ જવું ને આપણને જે શરદી ખાંસીની વાત કરીએ બધું થાય, પણ સાથે સાથે કાળા કલરનો દેખાવ વધે અને દુખાવો પણ થવા માંડે આપણને, માથાનો દુખાવો થાય, જ્યાં પણ નાકની આગળ દુખાવો થાય, એ દુખાવો કારણ કે નર્વ્સ એટલે કે આપણે ચેતાતંતુ અને આપણા જે લોહીની સપ્લાય કરતી નળીઓને પણ એ ફંગસ મારીને કાપી નાખે, એટલે એટલો ભાગ કાળો પડી જાય, સેન્સિટિવિટી ઓછી થઈ જાય, એટલે એટલા માટે આપણે એને સર્જરી કરીને કાઢવું પડે. તો Black Fungus, તો કાળી ફૂગ ના દ્વારા પણ આવા લક્ષણો આપણને જોવા મળતા હોય છે.